નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું પહેલી જુલાઈના તમામ અગત્યના Current Affairs. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલા આપ સૌને જણાવી દઉં કે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું જે પેઇડ કન્ટેન્ટ છે એક્સેસ કરી શકો છો. પેઇડ કન્ટેન્ટમાં તમને ઈ બુક્સ મળશે, તમને લેક્ચરની પીપીટી મળશે, આ ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ આપી શકશો, ડેઇલી ટેસ્ટ આપી શકશો, વીકલી ટેસ્ટ આપી શકશો. આ બધી ફેસિલિટી છે તમને એપ્લિકેશનની અંદર પેઇડ કોર્સમાં અવેલેબલ થશે, બરાબર. બાકી વિડીયો લેક્ચર જે યુટ્યુબમાં નથી એ બધા એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર તમને જોવા મળશે. તો લગભગ મેં ઓગસ્ટ બે હજાર ત્રેવીસ પછી છે વિડીયો લેક્ચર યુટ્યુબમાં બંધ કર્યા હતા અને હવે ફરી પાછા છે યુટ્યુબ ઉપર કરંટ અફેરના ફ્રી લેક્ચર્સ અપલોડ કરવાનું શરૂ કરું છું, બરાબર. જુલાઈનો આ મારો સૌથી પહેલો વિડીયો લેક્ચર છે અને હવે પછીના લેક્ચર છે કન્ટિન્યુઅસલી યુટ્યુબ ઉપર તમારે માટે આવતા રહેશે, બરાબર. વચ્ચે એવી કોઈ એક્ઝામો નહોતી જેના કારણે મેં યુટ્યુબ ઉપર છે કરંટ અફેર પબ્લિશ કરવાનું બંધ કરી દીધું. ગુજરાત સરકારે સિલેબસની અંદર થોડા ઘણા ફેરફાર કર્યા, જેમાં સીસીની અંદર છે માત્ર મેથ્સ હતું, રિઝનિંગ હતું, બરાબર, અને ઇંગ્લિશ ગુજરાતી હતું, બરાબર. તો એના કારણોથી છે મેં ઘણા લાંબા સમયથી લગભગ ચારથી પાંચ મહિના સુધી છે કરંટ અફેર યુટ્યુબમાં પબ્લિશ નથી કર્યા, પણ એપ્લિકેશનની અંદર રેગ્યુલર મેં જે કરંટ અફેરના લેક્ચર છે એ અપલોડ કરેલા છે, બરાબર. તો એપ્લિકેશનની અંદર તમારો કોઈ પણ દિવસ બાકી નથી રહેતો. બધા ડે બાય ડે તમને વર્તમાન પત્રિકાઓ એમાં મળેલી છે, બધા દિવસની પીડીએફ, લેક્ચરની પીપીટી બધું એની અંદર મેં મૂકેલું છે. ઈ બુક્સ પણ દરેક મહિનાની એમાં અવેલેબલ છે. તો જેમને જૂના કરંટ અફેર પણ વાંચવા છે, જાન્યુઆરી બે હજાર ને ચોવીસથી લઈ અને અત્યાર સુધીના છેલ્લા છ મહિનાના જેમને કવર કરવા છે એ લોકો આપણી એપ્લિકેશનમાં આવી અને આપણા કરંટ અફેરને એક્સેસ કરી શકે છે, બરાબર. એ બધા વિડીયો છે એ હું યુટ્યુબ ઉપર પબ્લિશ નહીં કરી શકું, બરાબર, ઘણું લાંબુ થઈ જશે અને ઘણા બધા વિડીયો પણ થઈ જશે, બરાબર. તો એ બધું કન્ટેન્ટ એપ્લિકેશનમાં અવેલેબલ છે, ત્યાંથી એક્સેસ કરી શકશો. હા, જુલાઈ પછીનું જે બધું છે એ કન્ટેન્ટ રેગ્યુલર આવતું રહેશે, એ બધું તમે યુટ્યુબમાં જોઈ શકશો. ક્લિયર? હવે આજથી આપણે આપણો પહેલો લેક્ચર શરૂ કરી દઈએ. હાલમાં જ હોપેક્સ એક્સરસાઇઝ છે એનું આયોજન ભારત અને કયા દેશની વચ્ચે કરવામાં આવેલું હતું? બંને દેશોની વાયુસેના વચ્ચે એક એક્સરસાઇઝ થઈ છે, તો ભારત અને ઇજિપ્ત વચ્ચે એક્સરસાઇઝ થઈ છે, તો ઓપ્શન સી આપણો અહીંયા આન્સર થશે. તો હાલમાં જ હોપેક્સ નામની જે એક્સરસાઇઝ છે એનું આયોજન ભારત અને ઇજિપ્તની વાયુસેના વચ્ચે કરવામાં આવેલું છે, બરાબર. અહીંયા બંને દેશો વચ્ચે એકવીસ થી લઈ અને છવ્વીસ જૂન દરમિયાન આ એક્સરસાઇઝનું આયોજન થયું હતું. આયોજન કઈ જગ્યાએ થયું હતું? કે ઇજિપ્તની અંદર થયેલું હતું, બરાબર. ઇજિપ્તની અંદર આ એક્સરસાઇઝનું આયોજન થયું હતું અને બાકી બેરીઘાટ નામનું સ્થળ છે, બેરીઘાટ એરબેઝ, ત્યાં આયોજન થયેલું હતું. એમાં રાફેલ વિમાન ઉપરાંત સી સેવન્ટીન ગ્લોબ માસ્ટર અને આઈએલ સેવન્ટીન, આ બધા એની અંદર ભાગ લીધો છે. બધું તમારે યાદ રાખવાનું છે. ભારત ઇજિપ્ત વચ્ચે બીજી કોઈ એક્સરસાઇઝ થાય છે? તો કે હા, થાય છે. કઈ છે? સાયક્લોન. સાયક્લોન વન થઈ ગઈ, સાયક્લોન ટુ થઈ ગઈ. આ બધા એક્સરસાઇઝ છે ભારત ઇજિપ્ત વચ્ચે થઈ ગયા, બરાબર. બાકી ભારત અને ઇજિપ્ત વચ્ચે રાજનૈતિક સંબંધોની શરૂઆત ક્યારે થઈ? ક્વેશ્ચન આવો પણ તમને જીપીએસસી માટે આપી શકે છે. ઓગણીસો ને સુડતાલીસમાં થયેલા હતા. જે લોકો જીપીએસસીની તૈયારી કરે છે એને તો છેલ્લા એક વર્ષના કરવાના હોય છે, પણ મેં જ્યાં સુધીના પેપર સ્ટડી કર્યા છે છેલ્લા છ મહિનામાંથી જ પૂછે છે. મોસ્ટલી જીપીએસસી જે લોકો તૈયારી કરતા હોય છે, બરાબર, એ લોકોનું મેન્ટલી એવું પ્રિપેરેશન હોય છે કે હું એક વર્ષના વાંચીને જાઉં, પણ મેં જે ક્વેશ્ચન જોયા છે એ પરીક્ષાની તારીખ હોય એના છ મહિના સુધીના ક્વેશ્ચન હોય છે, બરાબર. તો જીપીએસસીમાં પણ તમે છેલ્લા છ મહિના કરીને જાઓ કે એક વર્ષના, તમને જેટલા કરો એટલા એપ્લિકેશનની અંદર અવેલેબલ છે, બરાબર. બધી જ ઈ બુક્સ અવેલેબલ છે કરંટ અફેરની, તો એ બધું તમે એપ્લિકેશનમાંથી જોઈ શકશો. હાલમાં જ બારમો વિશ્વ હિન્દી સન્માન આનાથી કોને સન્માન કરવામાં આવ્યું હતું? તો બારમી હિન્દી વિશ્વ હિન્દી કોન્ફરન્સ થઈ હતી. ક્યાં થઈ હતી? એ થઈ હતી ફિજીમાં. ફિજીની રાજધાની શું છે? સુવા છે, બરાબર. આ બધી વસ્તુ સાથે સાથે યાદ રાખતી જવાની, બધી હાઈકોર્ટની પરીક્ષાઓમાં પણ ઉપયોગી થશે. અત્યારે ઘણી બધી એક્ઝામ છે કે જેના માટે કરંટ અફેરનું બહુ મહત્વ વધી ગયું છે ફરી પાછું, બરાબર. કઈ કઈ એક્ઝામો છે? હાઈકોર્ટની ઘણી બધી રિક્રુટમેન્ટ આવી છે અલગ અલગ પોસ્ટ માટે. બેલીફ છે, એટેન્ડન્ટની પોસ્ટ લઈ લો, ડીવાયએસઓની પોસ્ટ લઈ લો, બધી પરીક્ષાઓની અંદર કરંટ અફેરનું મહત્વ વધારે છે. psi constable ની અંદર પણ એપ્રોક્સિમેટલી ત્રીસ માર્કનું વેટેજ રાખ્યું છે. જે ગૌણ સેવાની ગ્રુપ એ ગ્રુપ અને ગ્રુપ બીની પરીક્ષાઓ છે એમાં પણ ત્રીસ માર્કનું કરંટ અફેરનું વેટેજ રાખ્યું છે. ત્રીસ માર્ક એ બહુ મોટો આંકડો કહેવાય, તો કરંટ અફેરનું વેટેજ ખૂબ વધારે છે, બરાબર. જીપીએસસીની અંદર પણ ત્રીસેક માર્કના કરંટ અફેર પૂછાતા હોય છે. તો હમણાં જીપીએસસીની પરીક્ષાઓ પણ એના ફોર્મ ભરાવાના પણ ધીમે ધીમે શરૂ થશે, એટલે હવે આપણે રેગ્યુલર યુટ્યુબમાં કન્ટેન્ટ અપલોડ કરતા રહીશું, બરાબર. તો ચલો આગળ વધશું. અહીંયા આ પુરસ્કાર કોને મળ્યો છે એની વાત કરી લઈએ આપણે. આ પુરસ્કાર છે એ તેમને મળ્યો છે, એમનું નામ છે ઉષા ઠાકુર. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. જે વિશ્વ હિન્દી કોન્ફરન્સ થઈ હતી બારમી, બરાબર, એ ફિજીમાં થઈ હતી, ત્યાં એ ઉપસ્થિત નહોતા રહી શક્યા, હાજર નહોતા રહી શક્યા, એટલા માટે એમણે અહીંયા આ પુરસ્કાર આપવામાં આવ્યો છે અત્યારે જૂન બે હજાર ચોવીસમાં, બરાબર. તો બારમો વિશ્વ હિન્દી સન્માન છે ડોક્ટર ઉષા ઠાકુરને મળ્યો છે. કઈ ઇવેન્ટમાં મળ્યો? હિન્દી સંવાદની એક ઇવેન્ટ થઈ હતી. ક્યાં થઈ હતી? નેપાળના કાઠમંડુમાં થઈ હતી. તો ત્યાં એ દરમિયાન એમને આ પુરસ્કાર આપવામાં આવેલો હતો, બરાબર.
બાકી આ હિન્દી કોન્ફરન્સ છે, બરાબર, જે બારમી વિશ્વ હિન્દી કોન્ફરન્સ તેનું આયોજન ક્યાં થયું હતું? ફિજીમાં થયું હતું, બરાબર. તો એમાં એ હાજર નહોતા રહ્યા એટલા માટે એમને અત્યારે પુરસ્કાર આપ્યો છે. બાકી વિશ્વ હિન્દી દિવસ પૂછે તો ચૌદ સપ્ટેમ્બરે હોય છે, અને વિશ્વ હિન્દી દિવસ સોરી રાષ્ટ્રીય હિન્દી દિવસ પૂછે તો ચૌદ સપ્ટેમ્બર, અને વિશ્વ હિન્દી દિવસ પૂછે તો એ ક્યારે હોય છે? દસમી જાન્યુઆરી હોય છે. હાલમાં જ ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ એમણે કયા દેશને ગ્રે લિસ્ટમાંથી દૂર કર્યો છે? ટૂંકમાં કહીએ આને તો એફએટીએફ, આ એફએટીએફ છે હાલમાં જ ગ્રે લિસ્ટ હોય છે એમ, બરાબર. આ ગ્રે લિસ્ટ હોય, બરાબર, અને એક બીજી હોય છે એ બ્લેક લિસ્ટ હોય છે, બરાબર. બીજી કઈ હોય છે? Black list. તો બ્લેક લિસ્ટની અંદર અત્યારે ત્રણ દેશો છે. કયા કયા છે? એક તો છે નોર્થ કોરિયા, બરાબર, એક છે ઈરાન અને એક છે મ્યાનમાર. લેટેસ્ટ જે નવો એડ થયો મ્યાનમાર એડ થયો છે, બરાબર, તે તમે યાદ રાખજો, બરાબર. અને પણ લગભગ એકાદ વર્ષ થઈ ગયું છે મ્યાનમાર એને એડ થયો એને. હવે અહીંયા ગ્રે લિસ્ટની વાત કરીએ છીએ. ગ્રે લિસ્ટમાંથી અત્યારે કોને દૂર કર્યું છે? તો ગ્રે લિસ્ટમાંથી દૂર કર્યું છે તુર્કીને, બરાબર. અને બીજો પણ એક દેશ હતો જેને ફેબ્રુઆરી ચોવીસમાં એફએટીએફમાંથી મુક્તિ મળી હતી, એ કયો હતો? તો કે યુએઈ. આ બધું ખાસ યાદ રાખજો. આ બધા હું તમને અહીંયા પોઈન્ટ લખાવું છું એ બધા એકદમ અગત્યના છે. હું ટાઈપ કરીને પણ આની અંદર એડ કરું જ છું. આવી રીતે જ્યારે તમે ગ્રાફિકલી જોશો, બરાબર, કે આ ત્રણ દેશો છે એ બ્લેક લિસ્ટની અંદર છે, બરાબર. એક અહીંયા હમણાં જ દૂર થયો છે તુર્કી, અને એક હતો એ ફેબ્રુઆરી ચોવીસમાં દૂર થયો હતો ગ્રે લિસ્ટમાંથી, બરાબર. આ દૂર થયાની વાત થઈ છે, બરાબર. બાકી એફએટીએફની ગ્રે લિસ્ટની અંદર ઘણા બધા દેશો છે અત્યારે. ગ્રે લિસ્ટની અંદર હોય એને બહુ ઓછા સેન્કશન હોય, બ્લેક લિસ્ટમાં હોય એને પૂરેપૂરા સેન્કશન હોય એમ કહી દો તો પણ હાલે, બરાબર. એટલા બધા સેન્કશન હોવા છતાં કન્ટ્રી ગ્રો ન કરી શકે એવું નથી, બરાબર. ઈરાન એનું બહુ મસ્ત ઉદાહરણ છે અને નોર્થ કોરિયા પણ એનું ઉદાહરણ છે. મ્યાનમારની શું હાલત થશે આપણને ખબર નથી, પણ આ બંને દેશો ઉપર ઘણા બધા સેન્કશન હોવા છતાં પણ તે લોકો ગ્રો કરે છે, બરાબર. કોઈ પણ દેશો એની સાથે ટ્રેડ ના કરી શકે ને એવો બધા રિસ્ટ્રિક્શન હોય છે, છતાં પણ એ બંને દેશો છે અત્યારે ગ્રો તો કરે જ છે, બરાબર. તો ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ છે તુર્કી, એને હાલમાં જ એણે ગ્રે લિસ્ટમાંથી મુક્ત કર્યું છે. ગ્રે લિસ્ટમાં નાખ્યું ક્યારે એફએટીએફ એવું પણ પૂછે છે. તો ગ્રે લિસ્ટની અંદર ક્યારે આવ્યું તુર્કીએ? તો કે બે હજાર એકવીસમાં આને એડ કરવામાં આવ્યું હતું તુર્કીને ગ્રે લિસ્ટની અંદર. હવે આને દૂર કરવામાં આવશે. દૂર કરે એટલે હવે જે સેન્કશન લાગેલા હતા એ પણ દૂર થઈ જશે. યુએઈ પણ દૂર થયું હતું, બરાબર, અગાઉ ફેબ્રુઆરી ચોવીસમાં, એ પણ યાદ રાખી લેજો. બ્લેક લિસ્ટના દેશો આપણે વાત કરી ગયા. ગ્રે લિસ્ટના દેશો જોઈએ તો ઘણા બધા છે. બલ્ગેરિયા છે, બુર્કિના ફાસો છે, પછી કેમરૂન છે, ક્રોએશિયા છે, ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો છે, હૈતી છે અને Kenya, Mali, Monaco, Namibia, Nigeria, Mozambique, Philippines, Senegal, South Africa, South Sudan, Syria, Tanzania, Vietnam અને યમન. આ બધા દેશો છે, બરાબર, એ અત્યારે ગ્રે લિસ્ટમાં સામેલ છે, એફએટીએફની ગ્રે લિસ્ટ, બરાબર. બાકી એફએટીએફનું પૂરું નામ મેં તમને પહેલા જ કીધું ક્વેશ્ચનમાં, ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ. સ્થાપના થઈ હતી નાઇન્ટીન એટી નાઇનમાં, મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં છે. યુનેસ્કોનું પણ અહીંયા જ આવેલું છે, એ પણ આપણે યાદ રાખી લેશું. બાકી ભારત છે એ એફએટીએફનો ફૂલ ટાઈમ મેમ્બર ક્યારે બન્યો, એક ક્વેશ્ચન એવો આવી શકે. બે હજાર છમાં ઓબ્ઝર્વર હતો, છ થી દસ સુધી ઓબ્ઝર્વર રહ્યું, બરાબર. ઓબ્ઝર્વર રહે, બરાબર, એના પછી ફૂલ ટાઈમ મેમ્બરશીપ મળે. તો ચાર પાંચ વર્ષ ઓબ્ઝર્વર રહ્યું અને પછી બે હજાર દસમાં આપણને ફૂલ ટાઈમ મેમ્બરશીપ. આપણે સદસ્ય છીએ, બરાબર, આપણે આની કઈ લિસ્ટમાં સામેલ નથી એટલે આપણા ઉપર સેન્કશન નથી, બરાબર, એ વસ્તુ ધ્યાન રાખજો. ફૂલ ટાઈમ સદસ્ય છીએ આપણે, કોકને ગ્રે લિસ્ટમાં નાખવો હોય તે માટે આપણે વોટિંગ કરી શકીએ અહીંયા, બરાબર. કેમ કે આપણે પાકિસ્તાનને આની અંદર લાવવાના ઘણા પ્રયત્ન કરેલા હતા અને ઘણા ટાઈમ સુધી પાકિસ્તાન છે એ ગ્રે લિસ્ટની અંદર રહ્યું હતું. હમણાં છેલ્લે બે હજાર ત્રેવીસમાં ઓક્ટોબર મહિનો આવ્યો ત્યારે પાકિસ્તાનમાં દૂર થયું હતું, બરાબર. તો આ વસ્તુ છે. હાલમાં જ ભારતના કયા ટાઈગર રિઝર્વમાં ફાયર ડિટેક્શન માટે સૌ પ્રથમ એડવાન્સ એઆઈ સિસ્ટમ લગાવવામાં આવી છે? તો ફાયર ડિટેક્શન, જંગલોની અંદર આગ લાગવાની ઘટનાઓ, હમણાં ગરમીનું પ્રમાણ આ વખતે ખૂબ વધી ગયું છે, એના કારણે છે જંગલો ઉપર આગ લાગવાની સંભાવના પણ વધી ગઈ છે. તો એના માટે એક ફાયર ડિટેક્શન સિસ્ટમ લગાડવામાં આવી છે જે એઆઈ આધારિત કામ કરશે. આ લગાડી છે પેંચ ટાઈગર રિઝર્વમાં અને આ ક્યાં છે? મહારાષ્ટ્રની અંદર. હવે જો પેંચ ટાઈગર રિઝર્વનું મેં તમને ઘણી વખત મારા વિડીયોના અંદર પણ કીધેલું છે અને ફરી વખત અહીંયા પણ હું તમને કહી દઉં છું, કેમ કે એ બધા વિડીયો પેડ છે, તો તમને એ પ્રશ્ન જ્યારે પણ મેં તમને ભણાવેલો હોય ત્યારે તમને યુટ્યુબ વાળામાં જે લોકો અત્યારે લાઈવ જો અત્યારે જોવે છે એ લોકોને કદાચ ખ્યાલ ના હોય. તો પેંચ ટાઈગર રિઝર્વ છે, બરાબર, આ આનો થોડોક ભાગ છે એ મહારાષ્ટ્રની અંદર પણ આવેલો છે, બરાબર. એક મિનિટ, પેંચ ટાઈગર રિઝર્વ લઈ લઈએ. તો હવે પેંચ ટાઈગર રિઝર્વ છે એનો થોડોક ભાગ મહારાષ્ટ્રમાં પણ છે અને થોડોક ભાગ છે એ મધ્યપ્રદેશમાં પણ છે, બરાબર. તો વધારે ભાગ કેમાં છે? વધારે ભાગ છે મધ્યપ્રદેશની અંદર. હવે અહીંયા જે ફાયર ડિટેક્શન સિસ્ટમની વાત આવી છે, ક્વેશ્ચનની અંદર જ્યારે ઉલ્લેખ કરવામાં આવે કે ફલાણા કારણથી, તો એ જે એરિયામાં હોય એ રાજ્ય લખવાનું. હવે અહીંયા તમને ઉલ્લેખ આપી દીધો છે કે ભાઈ ફાયર ડિટેક્શન સિસ્ટમમાં જે એઆઈ આધારિત છે એની વાત કરવામાં આવી છે. તો એમાં પેંચ ટાઈગર રિઝર્વ તમને આ ઉલ્લેખ સાથે, આ ઘટનાનો ઉલ્લેખ સાથે આપે કે ભાઈ આ fire detection system Pench tiger રિઝર્વમાં લગાવવામાં આવે છે, કયા રાજ્યમાં છે, બરાબર, ત્યારે તમારે મહારાષ્ટ્ર લખવાનું થશે, કેમ કે મહારાષ્ટ્રવાળા એરિયાની અંદર કરવામાં આવ્યું છે, બરાબર. પેંચ ટાઈગર રિઝર્વ મધ્યપ્રદેશથી લઈને મહારાષ્ટ્ર સુધી ફેલાયેલો છે, એમાં મહારાષ્ટ્રવાળા એરિયામાં આ કરવામાં આવેલું છે, બરાબર.
એવી જ રીતે ડાર્ક સ્કાય પાર્ક પણ અહીંયા બનાવવાનો છે, બરાબર? એ પણ પેન્સ ટાઈગર રિઝર્વ જે મહારાષ્ટ્ર વાળો ભાગ છે ત્યાં જ બનવાનો છે, બરાબર? પણ સૌથી વધારે ભાગ ક્યાં આવેલો છે? બરાબર, એ મધ્યપ્રદેશની અંદર આવેલો છે. તો જ્યારે પણ આપણે પેન્સ ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં છે એવું લખીએ, બરાબર, તો ત્યારે આપણે મોટા ભાગનો આન્સર છે મધ્યપ્રદેશ જ હોય છે, બરાબર? અને ઓપ્શનમાં પણ ત્યારે મધ્યપ્રદેશ આપેલું હોય, પણ અહીંયા કોઈ ઘટનાનો ચોક્કસ ઉલ્લેખ હોય ત્યારે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બંને આપેલું હોય, બરાબર? તો અહીંયા તમારે શું લખવાનું થશે? મહારાષ્ટ્ર. કેમ કે અહીંયા તમને જે ઘટના આપેલી છે એ મહારાષ્ટ્રવાળા એરિયાની છે, તો ત્યાં તમારે મહારાષ્ટ્ર લખવાનું થશે. ત્યાં મધ્યપ્રદેશ આપેલું હોય તો પણ નથી લખવાનું, બરાબર? બાકી તમને ખાલી એવું પૂછે પેન્સ ટાઈગર રિઝર્વ ક્યાં છે, તો બે નહીં આપે, એ મારી ગેરંટી છે, બરાબર? અને બે આપેલો હોય ને એ અને બી બંને ઓપ્શન હોય તો પેલા એ લખવાનું, બરાબર? અને બાકી એ ઓપ્શન હશે જ સો ટકાની ગેરંટી સાથે, બરાબર? ચલો, તો આ બધી વાતો થઈ ગઈ આપણે, બરાબર? એ આ પેન્સ ટાઈગર રિઝર્વ છે, બરાબર, એ મહારાષ્ટ્રમાં પણ છે, મધ્યપ્રદેશમાં આવેલો છે. ત્યાં અત્યારે મહારાષ્ટ્રવાળો જે ભાગ છે તે એડવાન્સ એઆઈ આધારિત આખી ફાયર લગાવવામાં આવી છે. એ વાત થઈ ગઈ. મહારાષ્ટ્રની અંદર કુલ કેટલા ટાઈગર રિઝર્વ છે? મહારાષ્ટ્રની અંદર કુલ પાંચ ટાઈગર રિઝર્વ છે. જ્યારે મહારાષ્ટ્રના ટાઈગર રિઝર્વ ગણવામાં આવે છે, બરાબર, ત્યારે પેન્સ ટાઈગર રિઝર્વને એમાં ગણતા નથી, કેમ કે એમાં થોડોક જ પાર્ટ ત્યાં આવેલો છે, બરાબર? તેના કારણે છે એને મધ્યપ્રદેશનો ટાઈગર રિઝર્વ ગણવામાં આવે છે, બરાબર? બાકી મહારાષ્ટ્રની અંદર મેલઘાટ ટાઈગર રિઝર્વ છે, તડોબા ટાઈગર રિઝર્વ છે, સહ્યાદ્રી ટાઈગર રિઝર્વ છે, નવેગાંવ નાગઝીરા ટાઈગર રિઝર્વ છે અને બોર ટાઈગર રિઝર્વ છે. આ બધે બધા ટાઈગર રિઝર્વ છે ક્યાં આવેલા છે? મહારાષ્ટ્રની અંદર આવેલા. આ બધી વસ્તુ છે મારે યાદ રાખવાની. અને ઓગણત્રીસ જુલાઈ આ મહિનામાં જ, બરાબર, ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ છે વિશ્વ વાઘ દિવસ પણ ઉજવવામાં આવશે, એ તમે યાદ રાખી લેજો સાથે. પ્લાસ્ટિકમાં વેસ્ટમાંથી રોડ બનાવનાર ભારતનું બીજું મિલિટરી સ્ટેશન બન્યું છે. સૌથી પહેલું બન્યું હતું ગુવાહાટી અને બીજું બન્યું છે જયપુર, બરાબર? ગુવાહાટી સૌથી પહેલું હતું, બરાબર, અને બીજું બન્યું છે જયપુર. ક્યાં છે? રાજસ્થાનની અંદર આવેલું છે. હાલમાં જ પ્લાસ્ટિક વેસ્ટમાંથી આખો રોડ બનાવનાર બીજું મિલિટરી સ્ટેશન છે રાજસ્થાન. સૌથી પહેલું હતું આસામનું ગુવાહાટી, બરાબર? આપણે યાદ તો કેન્દ્ર સરકારે સૌથી પહેલું બે હજાર પંદરમાં મંજૂરી આપી કે પ્લાસ્ટિક રોડ બનાવી શકે, બરાબર? તો એ સૌથી પહેલા બે હજાર પંદરમાં જ્યારે મંજૂરી આપી ત્યારે પાયલોટ બેઝિસ ઉપર હતી. પાયલોટ બેઝિસ ઉપર એટલે કે પહેલા ટ્રાયલ કરવામાં આવે, તો એ સક્સેસ રહે, તો વ્યવસ્થિત રહે, સારું રહે, ક્વોલિટી મળે, બરાબર, તો એને આખા રાજ્યમાં, આખા દેશમાં લાગુ કરવામાં આવે. એવી જ રીતે અહીંયા પાયલોટ બેઝિસ ઉપર બે હજાર પંદરમાં મંજૂરી આપી અને પછી બે હજાર સત્તરમાં એવું નિષ્કર્ષણ કાઢ્યું કે દસ ટકા પ્લાસ્ટિક છે એને રોડ બનાવવા માટે યુઝ કરી શકાશે, પણ એમાંથી એક પ્લાસ્ટિકનો યુઝ નથી કરવાનો, એ કયું છે? બિટુમેન. બિટુમેન પ્લાસ્ટિક છે એનો યુઝ રોડ બનાવવા માટે નથી કરવાનો, એ ખાસ ધ્યાનમાં રાખવા જેવું મુદ્દો છે. આમાંથી કયું પ્લાસ્ટિક રોડ બનાવવામાં ના વાપરી શકાય એવું યાદ રાખજો. હાલમાં જ મલ્ટી ડોમેન જેનું નામ છે ફ્રીડમ, એનું આયોજન છે એ જાપાન, દક્ષિણ કોરિયા અને કયા દેશ વચ્ચે થયેલું છે? જાપાન અને દક્ષિણ કોરિયા તો છે, સાથે ત્રીજો પણ એક દેશ છે, એનું નામ શું છે? કે અમેરિકા છે. તો મલ્ટી ડોમેન ફ્રીડમ એક્સરસાઇઝ છે જેનું આયોજન હાલમાં જ જાપાન, દક્ષિણ કોરિયા અને અમેરિકા વચ્ચે કરવામાં આવેલું છે. હાલમાં જ આ freedom multi domain freedom exercise છે, બરાબર, આ જાપાન, દક્ષિણ કોરિયા અને અમેરિકા વચ્ચે થયેલી છે. ફ્રીડમ એક્સરસાઇઝ કહેવાય, આ સૌથી પહેલું એનું સંસ્કરણ છે, બરાબર. ત્રણેય દેશો વચ્ચે સૌથી પહેલી વખત આ એક્સરસાઇઝ થઈ રહી છે, બરાબર. અને બે હજાર ચોવીસમાં સૌથી પહેલી. આયોજનનું સ્થળ કયું છે, કયા દેશમાં આયોજન થાય છે? કે દક્ષિણ કોરિયાની અંદર આનું આયોજન થઈ રહ્યું છે અને જેજુ નામનું આઇસલેન્ડ છે ત્યાં આ એક્સરસાઇઝ. બાકી દક્ષિણ કોરિયા વિશે બે પોઈન્ટ અગત્યના કહી દઉં. એક તો નવી અંતરિક્ષ એજન્સી બનાવી છે કાસા. તો દક્ષિણ કોરિયાએ પોતાની સૌથી પહેલી અંતરિક્ષ એજન્સી બનાવી છે, તો એમ એણે નામ રાખ્યું છે કાસા, બરાબર. દક્ષિણ કોરિયા એક બીજા કારણથી ફેમસ હતું, માંસાહારી રાઈસની નવી જાત વિકસિત થઈ છે, જેના કારણે કોરિયા ચર્ચામાં હતું. આ બે પોઈન્ટ ખાસ દક્ષિણ કોરિયા વિશે એવા. હાલમાં જ હેમિસ ઉત્સવ છે એની ઉજવણી કયા રાજ્યમાં કરવામાં આવી છે? હેમિસ ઉત્સવ છે આ લદ્દાખ ખાતે ઉજવાયેલો છે. આવશે હાલમાં જ હેમિસ ઉત્સવ છે, બરાબર, લદ્દાખ ખાતે ઉજવાયેલો છે. એકચ્યુઅલમાં હેમિસ ઉત્સવ છે એ ગુરુ પદ્મસંભવની જન્મ જયંતિને ઉજવવામાં આવે છે. આ ગુરુ પદ્મસંભવ છે એને ગુરુ રિનપોચે નામથી પણ ઓળખવામાં આવે છે. બૌદ્ધ ધર્મના ગુરુ છે, તો એ માટે થઈને આપણે એમને યાદ રાખશું, બરાબર. બાકી હેમિસ નેશનલ પાર્ક પણ છે, લદ્દાખમાં આવેલો છે. એ ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો નેશનલ પાર્ક પણ છે. બાકી થોડાક મને ક્વેશ્ચનો જોઈ લઈએ આજના વિડીયોની અંદર. કેમ કે સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ લાલ બહાદુર શાસ્ત્રી ના વિકાસ માટે અઠ્યાવીસો ઓગણસિત્તેર કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. આ કયા રાજ્યની અંદર આવેલું છે, કયા રાજ્યમાં આવેલું છે એવું પૂછે. અહીંયા તમને મેં સિટી કહી દીધું છે. લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ કયા શહેરમાં આવેલું છે એવું પૂછે તો વારાણસી. રાજ્ય પૂછે. રેડ ઇન્ડિયન પેઇન્ટેડ ફ્રોગ છે હાલમાં જોવા મળ્યો, કયા રાજ્યમાં જોવા મળ્યો હતો? તો રેડ ઇન્ડિયન પેઇન્ટેડ ફ્રોગ છે તેલંગાણા રાજ્યની અંદર જોવા મળ્યો છે. તેલંગાણા રાજ્યની અંદર કઈ જગ્યાએ? તો કે કબલ ટાઈગર રિઝર્વ. ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે કે ભાઈ કવલ ટાઈગર રિઝર્વ છે કયા રાજ્યના અંદર આવેલો છે? તો કવલ ટાઈગર રિઝર્વ ક્યાં આવેલો છે? તેલંગાણા.
હાલમાં જ ભારતના નવા કાયદાઓની જાણકારી માટે કયા નામની એપ્લિકેશન પણ લોન્ચ કરી છે? રેલવે પ્રોટેક્શન ફોર્સે લોન્ચ કરી છે. આન્સર આવશે રેલવે પ્રોટેક્શન ફોર્સ. જે નવા કાયદાઓ આવ્યા છે ભારતીય ભારત, એ બધા જે નવા કાયદાઓ આવ્યા છે, બરાબર, એના માટે આખી જાણકારી મળી રહે માટે. હાલમાં જ પેપર લીકના કિસ્સામાં એક કરોડનો દંડની જોગવાઈ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું? પેપર લીકના કિસ્સામાં એક કરોડનો દંડની જાહેરાત કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું? ખાસ યાદ રાખશું. Professional Golf Tour of India એના નવા અધ્યક્ષ કોણ? હાલમાં જ Professional Golf Tour of India એના નવા અધ્યક્ષ બન્યા દેવ. કપિલ દેવ છે એક પણ છે ગોલ્ફર. ભારત ઇલેક્ટ્રોનિક્સ ચેરમેન મનોજ જૈન હાલમાં જ એના નવા ચેરમેન. તો આશા રાખું છું કે જે મારા જૂના વ્યુઅર્સ છે, મારી જે એનર્જી છે પહેલાં હતી એવી જ લાગી હશે. તો જે સ્પિરિટથી હું પહેલાં વિડીયો ભણાવતો હતો એ જ સ્પિરિટથી અત્યારે પણ ભણાવું છું અને આવનારા જે વિડીયો છે દરેક માટે વિડીયો છે યુટ્યુબમાં અપલોડ કરવાનો મારો પૂરેપૂરો પ્રયાસ રહેશે. મળીએ આવતીકાલે બે જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી ફોર વોચિંગ.